ગુજરાતી નિબંધ વિશ્વ એક કુટુંબ છે. વિશ્વ એક કુટુંબ છે. ભારતીય સંસ્કૃતિ વિશાળ દ્રષ્ટિ ધરાવે છે. વેદકાળથી જ તેની રગેરગમાં વિશ્વને એક કુટુંબ માનવાની ભાવના વસુધૈવ કુટુંબકમ વહેતી રહી છે. સમગ્ર વિશ્વનો સર્જનહાર ઈશ્વર છે. સમગ્ર વિશ્વને એક જ સૂર્ય ગરમી અને પ્રકાશ તેમજ એક જ ચંદ્ર શીતળતા આપે છે. આવી પરિસ્થિતિમાં આપણામાં અંતર શા માટે હોવું જોઈએ? વહીવટી સરળતા માટે અને ભૌગોલિક પરિસ્થિતિ મુજબ વિશ્વ અનેક દેશો અને રાષ્ટ્રોમાં વહેંચાઈ ગયેલું છે. દરેક દેશના લોકોના ખોરાક, પોશાક, રહેણીકરણી વગેરે ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે જુદા જુદા હોય છે. આમ છતાં એક દેશ બીજા દેશ સાથે અનેક રીતે સંકળાયેલો હોય છે. એક દેશ બીજા દેશમાંથી કેટલીક ચીજોની આયાત કરે છે તો કેટલીક ચીજોની નિકાસ કરે છે. વૈજ્ઞાનિક શોધખોળોએ સમગ્ર વિશ્વને એક છત્ર નીચે લાવી દીધું છે. વિશ્વના દેશો વચ્ચેનું અંતર ઘટાડી દીધું છે. વિમાની સેવાઓ દ્વારા એકબીજા દેશોમાં ઝડપથી પહોંચી શકાય છે. ટેલિફોન, ફેક્સ અને ઇન્ટરનેટ દ્વારા સંદેશા ગમે તે દેશમાં અતિ ઝડપી મોકલી શકાય છે. આ રીતે દેશો દેશો વચ્ચે અનેક પ્રકારની માહિતીની આપ લે થઈ શકે છે.
ઓલિમ્પિક રમતોત્સવ દ્વારા વિશ્વના લોકો એકબીજાની વધુ નજીક આવતા થયા છે. એક રાષ્ટ્રનો વિદ્યાર્થી બીજા રાષ્ટ્રના સાહિત્ય, સંસ્કૃતિ, વિજ્ઞાન, કલા વગેરેનો અભ્યાસ કરવા ત્યાં જઈ શકે છે. એક રાષ્ટ્રનો નાગરિક બીજા રાષ્ટ્રમાં ધંધાર્થે જઈને ત્યાં વસવાટ કરી શકે છે. રેડક્રોસ જેવી સંસ્થાઓ તેમજ રાષ્ટ્રો વિશ્વના કોઈ પણ દેશમાં ધરતીકંપ, સુનામી, વાવાઝોડું, પૂર જેવી આપત્તિકાળે મદદ કરવા દોડી જાય છે. આમ છતાં સંકુચિત માનસ ધરાવતા સ્વાર્થી રાજકારણીઓ ધર્મ, ભાષા, કોમ, જાતિ, પ્રદેશ વગેરેના નામે લોકોને ઉશ્કેરે છે. તેના પરિણામે રાષ્ટ્રો રાષ્ટ્રો કે રાજ્યો રાજ્યો વચ્ચે ઝઘડા થાય છે. ક્યારેક તે વિશ્વયુદ્ધમાં પરિણમે છે. પરિણામે લાખો લોકોના મૃત્યુ થાય છે, કરોડોની મિલકત નષ્ટ પામે છે, અનેક લોકો નિરાધાર બને છે. બે વિશ્વયુદ્ધોના ભયંકર પરિણામો દુનિયાએ અનુભવ્યા છે. તેમાંથી જ શાંતિ અને સલામતીની સ્થાપના માટે તેમજ પરસ્પર સહયોગ કેળવવા માટે યુનોની સ્થાપના થઈ છે. તેમાં પરસ્પરના પ્રશ્નોનું વાટાઘાટો દ્વારા નિરાકરણ લાવવાનો પ્રયત્ન થાય છે. આમ છતાં આજે પણ આતંકવાદ સમગ્ર વિશ્વમાં અસ્થિરતા સર્જી રહ્યો છે.
આપણે વિશાળ દ્રષ્ટિ કેળવીએ. હૃદય હૃદય વચ્ચેનું અંતર ઘટાડીએ. માત્ર માનવ માનવ વચ્ચે જ નહીં, પરંતુ માનવ અને પશુ વચ્ચે, માનવ અને પ્રકૃતિ વચ્ચે પણ આત્મીયતા કેળવીએ. જીવો અને જીવવા દોનો સિદ્ધાંત અપનાવીએ. આપણે આ સૂત્રને સાકાર કરીએ. વિશ્વમ ભવત્યેકનીડમ. વિશ્વ એક માળો છે અને આપણે સૌ એક માળાના પંખીઓ છીએ. Thank you friends, please like, share and subscribe.